ફરીથી આપ સૌ કોઈનું સ્વાગત છે. પ્રાણીઓમાં રચનાકીય આયોજન ભાગ 4ની અંદર આપણે વાત કરવાની છે. આગળ આપણે સંયોજક પેશી સુધી વાત કરી, નવા ટોપિકની વાત કરીએ. નવા ટોપિકમાં જોઈએ તો સ્નાયુ છે. આપણે જે વાત કરવાની છે જોડકાથી, તો દ્વિશિર સ્નાયુ કનિનિકામાં અને હૃદયમાં. દ્વિશિર કંકાલ સ્નાયુ હોય છે, તો કંકાલ બે જગ્યાએ છે. ઓકે, કનિનિકામાં અરેખિત સ્નાયુ હોય છે, એટલે આપણે એ જવાબ બની જ જાય છે, ત્રીજા ઉપર જવાની જરૂર નથી. આમ તો હદ સ્નાયુ છે તો હૃદય પૂરતું જ હોય છે, એમાં બધામાં હદ સ્નાયુ છે જ. ઓકે, ત્યાર પછી સ્નાયુના મુખ્ય પ્રકાર, તો એ તમે જાણો છો, અરેખિત, રેખિત અને હદ સ્નાયુ. તો મુખ્ય પ્રકાર કેટલા છે? ત્રણ પ્રકાર છે. ત્યાર પછી આ સ્નાયુ અધિબિંબ, અધિબિંબ હદ સ્નાયુમાં જ હોય, કારણ કે હદ સ્નાયુઓ છે, જ્યારે હદ સ્નાયુના વચ્ચેની જે શાખિત જગ્યાઓ છે તેમાં જગ્યા પડે છે, અવકાશ બને છે, તેને શું કહેવામાં આવે છે? સોરી, અધિબિંબ. એને અવકાશને આપણે વાત કરી છે એટલે લઈ લો, એને એન્ડોમાઇસિયમ કહેવામાં આવે છે. બરાબર, કદાચ ચોપડીમાં એનો ઉલ્લેખ નથી પણ તમે નોંધ કરી શકો છો. અને એ હદ સ્નાયુના જે તંતુ છે એના વચ્ચે જે ઘાટા બીમ જોવા મળે, આપણે આકૃતિવાળો પ્રશ્ન આગળ આવશે ત્યારે આપણે વાત કરીશું, તો એને અધિબિંબ છે એ હદ સ્નાયુમાં હોય છે. ઓકે, અધિબિંબની વાત કરી છે હદ સ્નાયુમાં અહીંયા, બરાબર. જોઈએ, તમે જોઈ શકો છો આ હદ સ્નાયુ છે, બરાબર. આ પટ્ટા જે છે અધિબિંબ છે, બરાબર. આ અરેખિત અને આ છે તે રેખિત. ઓકે, જોઈએ તો સ્નાયુને ઓળખો, તો પહેલું છે રેખિત સ્નાયુ અથવા તો ઐચ્છિક પણ કહી શકો, બરાબર. તો પહેલું ઐચ્છિક, બીજા અનૈચ્છિક અને ત્રીજા હદ સ્નાયુ. તો આપણો આન્સર અહીંયા છે એ બી આન્સર છે. રુધિરવાહિનીઓમાં જોવા મળતા સ્નાયુ ક્યાં? રુધિરવાહિની છે તો અનૈચ્છિક સ્નાયુ હોય છે, બરાબર, અરેખિત સ્નાયુ હોય છે. આંતરડામાં સ્નાયુ તંતુ કેવા હોય છે? તો આંતરડામાં પણ અરેખિત છે, તો અરેખિત ત્રાકાકાર છે અને એક કોષ કેન્દ્રીય છે. ત્રાકાકાર અને કેવા હોય છે? એક કોષ કેન્દ્રીય. આગળ આપણે આકૃતિ હતી અને તમને પણ ખ્યાલ હશે જ, બરાબર. તમે કારણ કે સારી રીતે તમે થિયરી પણ જોયેલી હશે, થિયરીનો પણ અભ્યાસ કરેલો છે. ઓકે, આ પ્રકારની સ્નાયુ પેશી ફક્ત એક જ અંગમાં જોવા મળે. તો હદ સ્નાયુ છે એ હદ પૂરતી જોવા મળે, બીજી કંઈ જોવા મળે નહીં. હા, હદમાં બીજા અન્ય સ્નાયુ હોય છે, સ્નાયુ પેશી બીજી હોય છે, પણ હદ સ્નાયુ માત્ર હદ પૂરતા જ હોય છે. તો અહીંયા આપણે જે સ્નાયુ પેશીની જે અંદર વાત કરી, મુખ્ય ત્રણ પ્રકારની પેશી અને સંબંધિત જે કંઈ રચનાઓની આકૃતિ આધારિત પ્રશ્નોની વાત કરી, બરાબર. તો હવે આપણે છેલ્લી પેશીનો અભ્યાસ કરવાનો છે, નવા પાઠમાં ભણશું. ઓકે, ફરી તમારું સ્વાગત છે, તમારો આભાર છે. આગળના ટોપિકમાં તમારું સ્વાગત છે. અત્યારે તમારો દિલથી હું આભાર વ્યક્ત કરું છું. ફરી મળીએ નવા ટોપિકમાં, ત્યાં સુધી આગળ વાંચતા રહો, ભણતા રહો.